ભારત માતા કી ભારત માતા કી વંદે વંદે अरे महालक्ष्मी को बचाना है
જય! જય! માતરમ! માતરમ! तो नवक्रांति को लाना है।
अरे महालक्ष्मी को बचाना है
तो नवक्रांति को लाना है।
अरे महालक्ष्मी को बचाना है।
तो नवक्रांति को लाना है।
અજયપાલ દાદાની અજયપાલ દાદાની પાલણ પીરની પાલણ પીરની
જય! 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 જય!
નમસ્કાર મારા વાલા જ્ઞાતિજનો, આજે ફરી એક વખત અને મને લાગે છે કે કદાચ છેલ્લી વખત અહીંયા અજયપાળ દાદાના ઓટે, પાલણપીર દાદાના ઓટે, આપણી વાડીના ધણીના ઓટે અમે આપણી સમાજ વતીથી કળકળતી પ્રાર્થના અને વિનંતી કરવા માટે આવ્યા છીએ. વાલા જ્ઞાતિજનો, આપણી સમાજનો વિકાસ કેમ રૂંધાઈ રહ્યો છે? આપણી સમાજનો, આપણા નવયુવાનોનો વિકાસ કેમ થતો નથી? એના કારણો છે. કારણ કે આજે આપણને બિલ્ડિંગોમાં ઘર મળી ગયા, એના 15-15 વર્ષ થઈ ગયા હોવા છતાં પણ આજે આપણને આપણી પંચાયતનો હોલ નથી મળ્યો. જો એ પંચાયતનો હોલ મળી ગયો હોત તો એ હોલની ઉપર આપણે ગ્રાઉન્ડ પ્લસ વન ફ્લોર બનાવીને આપણે કોમ્પ્યુટર ક્લાસીસ ખોલી દેત, જેનાથી આપણા બાળકોનો શૈક્ષણિક ક્ષેત્રે વિકાસ થાત. વાલા જ્ઞાતિજનો, આજે આપણી સમાજના આપણને ગર્વ છે કે ઘણા નવયુવાનો આજે ભક્તિ માર્ગે વળ્યા છે. આજે મેલડી માતાના મંદિરે ખૂબ ભક્તિ કરે છે, મહાકાળી મંદિરે ભક્તિ કરે છે, અહીંયા દાદાના ઓટે ભક્તિ કરે છે, ઇસ્કોન મંદિરમાં મોટી સંખ્યામાં જઈને આપણા નવયુવાનો, જેને વૈષ્ણવ સમાજ કહેવામાં આવે છે, તેઓ દર એકાદશીમાં કે કોઈ પણ વાર તહેવારે મોટા મોટા કાર્યક્રમો રાખે છે અને આખા વિસ્તારમાં અને આખી સમાજમાં ભક્તિનો પ્રચાર અને પ્રસાર કરે છે. આજે એ લાગે છે કે બધું જ રોળાઈ ગયું છે. શા માટે? કારણ કે આપણને આપણું જે જૂનું પૌરાણિક હનુમાન દાદાનું મંદિર હતું એ મંદિર પણ બનાવી દેવામાં આવ્યું નથી, જેના કારણે આપણા બાળકોને અને આપણા ભક્તજનોને જ્યાં ત્યાં જે તે જગ્યાએ જઈને ભજન અને કીર્તન કરવા પડે છે. વાલા જ્ઞાતિજનો, આપ સર્વે સારી રીતે જાણો છો કે B4 બિલ્ડિંગનો ડ્રો શા માટે નથી થતો? આપને ખબર છે? કારણ કે જ્યારે ટ્રાયપાર્ટ અને બાયપાર્ટ એગ્રીમેન્ટ બન્યા, એનેક્સેપ્ટિવ બન્યું, ત્યારે આપણા વિસ્તારના ફક્ત 200 થી 250 જ એની એનએફના ઘર હતા. અને અત્યારે હાલમાં લગભગ 1000-1200ની ઉપર ડુપ્લિકેટ ફાઇલો બની ગઈ છે. અને તુલસીવાડી નવનિર્માણ સોસાયટીના કંઈક પદાધિકારીઓએ લાખો રૂપિયા લઈને ડુપ્લિકેટ ફાઇલો બનાવી છે અને લગભગ 1200 થી 1500 ઘર એની એનએફમાં કરી નાખ્યા છે. વાલા જ્ઞાતિજનો, આજે લગભગ 400 થી 450 ઓરિજિનલ લોકોના ઘર બાકી છે અને અહીંયા ફક્ત એક જ B4 building, જ્યાં માત્ર ને માત્ર 250 ઘર છે, તો એ લોકો જો કદાચ એ ડ્રો કરી દે તો બીજા લોકો ક્યાં જશે? અને જે લોકો પાસેથી તુલસીવાડી નવનિર્માણ સોસાયટીના લોકોએ લાખો રૂપિયા લીધા છે, કોઈની પાસેથી 20 લાખ, કોઈની પાસેથી 25 લાખ, કોઈની પાસેથી 30 લાખ, આવા લાખો રૂપિયા લીધા છે, તે લોકોને પણ તે લોકો શું જવાબ આપી શકશે? એ માટે B4 બિલ્ડિંગનો પણ ડ્રો કરી શકતા નથી. એટલે વાલા જ્ઞાતિજનો, અત્યારે વિસ્તારની અને સમાજની ખૂબ જ ગંભીર પરિસ્થિતિ છે. એક વાત ધ્યાન રાખજો વાલા જ્ઞાતિજનો, આજે મારું પોતાનું કે નવક્રાંતિ પેનલનું કોઈ દુશ્મન નથી. અમને દરેકને શૈક્ષણિક અને આધ્યાત્મિક સારી રીતે જ્ઞાન છે. સંતોએ કીધું છે, ભગવદ્ ગીતામાં અને ભાગવતમાં પણ કીધું છે કે તુજ મેં રામ મુજ મેં રામ સબ મેં રામ સમાયા હૈ, કર લો પ્રેમ સભી સે પ્યારે, જગત મેં કોઈ નહીં પરાયા હૈ. અમે તો મિત્રો એ માનસિકતા વાળા છીએ, પરંતુ વાલા જ્ઞાતિજનો, આજે આપ સર્વે સારી રીતે જાણો છો કે મહાભારતના યુદ્ધમાં પણ આજે અર્જુનને અને એની સેનાને અને પાંડવોને એના પોતાના જ પરિવાર સામે લડવા નીકળ્યું હતું અને એ લોકો બહુ મોટી પુષ્કળ સંખ્યામાં હતા અને પાંડવો ખૂબ જ નાની સંખ્યામાં હતા, પરંતુ વિજય પાંડવોનો જ થયો છે. એવી જ રીતે અહીંયા મહાલક્ષ્મી વિસ્તારમાં પણ ભલે નવક્રાંતિની સેના નાની હોય, પાંડવોની સેના હોય, પરંતુ કૌરવોની સેનાને હરાવવાનું મહાલક્ષ્મીની જનતાએ મન બનાવી લીધું છે. વાલા જ્ઞાતિજનો, આજે સામે જે લોકો ઊભા છે તેની સાથે કદાચ સંખ્યાબળ વધારે હશે, પણ તે કૌરવોની જેમ કોઈને કોઈ મજબૂરીમાં હશે, કોઈને કોઈ દબાણોમાં હશે, કોઈ ભીષ્મ પિતામહ જેવા હશે કે જેને તેનું અન્ન ખવાઈ ગયું હશે એટલે તે લોકો ત્યાં ભળેલા હશે. બાકી અંતરથી તો બધા જ લોકો નવક્રાંતિ પેનલને આશીર્વાદ આપે છે અને કહે છે કે આવનાર 23 તારીખે નવક્રાંતિ પેનલનો પ્રચંડ બહુમતીથી વિજય થવા જઈ રહ્યો છે. વાલા જ્ઞાતિજનો, આજે હું આપને બીજી એક મહત્વની ખૂબ જ વાત કહી દઉં. આજે ખરેખર વિસ્તારની પરિસ્થિતિ, સમાજની પરિસ્થિતિ ખૂબ જ ગંભીર છે, કારણ કે આ લોકોએ એવો પ્લાન બનાવી નાખ્યો છે કે હમણાં તો આપણને એ લોકોના દબાણમાં રહીને આપણને કોઈ પણ જગ્યાએ કોઈ પણ પ્રસંગ કરવો હોય, આપણા ઘરે લગ્ન પ્રસંગનું કોઈ કામ હોય, ડીજેનું કામ હોય, કોઈ મયતનું કામ હોય, કોઈ બારમાનું કામ હોય, તો કોઈ બી કામ હોય તો આપણે તુલસીવાડી નવનિર્માણ સોસાયટીનું પરમિશન લેવું પડે છે. અને એ જ્યારે પરમિશન આપે ત્યારે આપણો મંડપ ત્યાં નખાય છે અને આપણા કાર્યક્રમો થાય છે. વાલા જ્ઞાતિજનો, અત્યાર સુધી તો એ બધું ઠીક હતું, પરંતુ આગળ બી એ ગણ્યા ગાંઠ્યા લોકોએ, આજે હું એ લોકોના નામ પણ લેવા જઈ રહ્યો છું, એ લોકોએ એવો પ્લાન બનાવી નાખ્યો છે કે આખી જિંદગી તમારા અને મારા બાળકો એ લોકોના ગુલામ બનીને રહે. વાલા જ્ઞાતિજનો, આ કોણ છે એ લોકો? તો આજે તમે જાણી લો, એ લોકો છે હરીશ ધારિયા, રવિ ધારિયા, કિશોર કુમાર અને એની સાથે સાથે આજે જે એના ખોળામાં બેસી ગયા છે અને સમાજને ન્યાય નથી અપાવી શક્યા તે મફતલાલ ચૌહાણ અને હેમંત ચૌહાણ છે. વાલા જ્ઞાતિજનો, હેમંત મકવાણા. આ લોકોએ 5 જણે મળીને એવો પ્લાન બનાવી નાખ્યો છે કે આવનાર દિવસોમાં બિલ્ડર પાસેથી આપણને પાર્કિંગની જગ્યા અને આપણા હોલ, મંદિર અને આપણા કાર્યક્રમો કરવા માટે મોટો હોલ પ્રાપ્ત થવાનો છે. તો તેનું સંચાલન કોણ કરશે ખબર છે? આ 5 જણે મળીને પ્લાન કરી નાખ્યો છે અને તે લોકોએ એક સંસ્થા બી બનાવી નાખી છે કે મહાલક્ષ્મી તુલસીવાડી વેલફેર એસોસિએશન. આ સંસ્થા આવનાર દિવસોમાં પાર્કિંગની જે જગ્યા બનશે, કાર્યક્રમો માટે જે હોલ બનશે, મંદિર બનશે કે જે કાંઈ પણ પંચાયતના કાર્યાલયો બનશે, તેનું બધું જ સંચાલન આ 5 જણ અને તેની સાથે મળેલા દરેકે દરેક તેના લોકો કરશે. એટલે વાલા જ્ઞાતિજનો, આપને કહી દઉં છું કે અંગ્રેજોની જેમ આ લોકોએ તો અંગ્રેજોને પણ સારા કેવડાવ્યા છે. અંગ્રેજોની કરતા પણ તમારા અને મારા બાળકોની પરિસ્થિતિ ખૂબ જ ગંભીર થવાની છે. આ લોકો અત્યારે તો આખી સમાજને બાંગમાં રાખી છે અને ગુલામ બનાવીને રાખી છે, પરંતુ આવનાર દિવસોમાં પણ એ લોકો આજીવન સમાજને ગુલામ બનાવીને રાખવા માંગે છે. તો જો આપ આપણા બાળકોને હંમેશા માટે ગુલામ ન બનવા દેવા માંગતા હો, આપણો વિસ્તાર તમે બચાવવા માંગતા હો, આપણું ઘર તમે બચાવવા માંગતા હો, તો આવનાર 23 તારીખે આ 5 લોકોને, વાલા જ્ઞાતિજનો, આજે જે મહાલક્ષ્મીમાં ચૂંટણી થઈ રહી છે તેની અસર ખાલી મહાલક્ષ્મી નહીં, પરંતુ આખી મુંબઈમાં તેની અસર થઈ રહી છે. અને મહાલક્ષ્મીની જનતાને આખી મુંબઈનું પરિણામ નક્કી કરવાનું છે. એટલે હરીશ ધારિયા, રવિ ધારિયા, કિશોર કુમાર, મફતલાલ ચૌહાણ અને હેમંત મકવાણા, જો તમને સમાજને બચાવવી હોય, સમાજનો વિકાસ કરવો હોય, તો આ લોકો કોઈ આપણા દુશ્મન નથી, પણ તે લોકોને સમાજના દરેકે દરેક પદ પરથી એ લોકોને બહાર કાઢીને ઘર ભેગા કરવા પડશે. અને આવનાર 23/6/2024ના રોજ આપે જે મન બનાવી લીધું છે કે નવક્રાંતિ પેનલના નવે નવ ઉમેદવારને પ્રચંડ બહુમતીથી વિજય બનાવવાનું, એ તમે 23 તારીખે જઈને નવક્રાંતિના દરેકે દરેક ઉમેદવારને અમારી નિશાની છે ગદા, ગદા અને ગદા, ગદા પર મોહર લગાવીને આ પ્રચંડ બહુમતીથી વિજય બનાવશો એવી આશા અને અપેક્ષા સાથે અસ્તુ.
ગદા ગદા.
હરિઓમ, જય ભીમ, જય રામાપીર. બોલો પાલણ પીરની
જય.
હરિઓમ.